આજે બીજા રે એકડાની રમતું મહાદેવી રે. હે ગગડે રમે રામદેવ વીર ખંભે રે કમળ હાથમાં કેડિયો રે. હે હાથે રામદેવ ગગડુયો તાળીયો રે. હે ગયે ભેવા ભૂમિની મસાય રામદેવ ગગડુયો તાળીયો રે. અરે ભોયા ભાઈ, અમારા બે ભાઈનો વારો આવી ગયો છે, માટે હવે ગેલી દડાની તમે રમત ચાલુ કરો.
રમો રમો રામદેવ ખેલો મેદાન, મારા ભાલાને પટરા મોદી. રમો રામદેવ ખેલો રામદેવ. એ હાલો આવે રે ભેરો દાદા, આવે રે ભેરો, મારે રામ આવે રે. હાલો બોલે રે ભેરો, બોલે રે રામ ભેરો બોલે.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે મારા ગુરુ જોગી બહાદર છે.
અરે તો ગુરુ ભાઈ કહેવાય ભલા એને.
અને ભેરબા, હું તને પહાડ પર નથી, સામેનો પહાડ છે ને, એ પહાડની અંદર ગુફા છે, ગુફાની અંદર હું તને પધારી દઉં છું ભેરબા.
એક ટકનું ભોજન આપો.
અરે હા ભેરબા, એટલે ભાદરવી નોમ દશમના મેળા ભરાય ને એના બાપ રૂપિયા પ્રસાદ તને મળશે. જે અગિયારસના મેળા ભરાય ને એના 1 રૂપિયા પ્રસાદ તને મળશે. આવું મારા સાથે.
ભલે રામા, બોલે રામા પીરની.
એ હાલો આવે રે ભેરો દાદા, આવે રે ભેરો, મારે રામ આવે રે.
હવે ગોદડી ઘેરે ભેરો ગોદડી રે, વાળે નામ નીચે ભેરો ગોદડી રે. હવે રામદેવ ભક્તો હવે મારો ભેરો.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે મારા ગુરુ જોગી બહાર છે.
અરે તો ગુરુ ભાઈ કહેવાય ભલા એને.
અરે ભેરબા, હું તને મારતો નથી. સામેનો પહાડ છે ને, પહાડની અંદર ગુફા છે, ગુફાની અંદર હું તને ભગાડી દઉં છું ભેરબા.
એક ટકનું ભોજન આપો.
અરે હા ભેરબા, એટલે ભાદરવી હોમ ગઈ છે, હમણાં મેળા ભરાય ને બાપ રૂપિયા પછી અત્યારે મળશે. જે અગિયારસના મેળા ભરાય ને એના 1 રૂપિયા પછી તને મળશે. આવું મારા સાથે.
ભલે રામા, બોલે રામા પીરની.
હે આજે કોનો વગડાનો રાજ આજે ઘેર રે તાવી ને રામ રે એ હાથમાં ધોણી તલવાર ઘેર રે તાવી રામ રે. યાદ કોણ કે વગડાનો રાજ.
કોણ છો ભાઈ?
માણસી ભાઈ.
એ તો મને ખબર પડે છે માણસ છે, કઈ ઢોર નથી આવતા.
આવો રોકડા વોકડા વેચો તો ફૂલ જાય. આ બધી કલમો કરેલી છે. કલમો.
ઈ તમારે જોવાનું નથી. આ તારી વાણીને જે માલ પહેર્યો છે ને કે ઉતારી દે.
રાગેથી વાત કરો એ બધી કે માલ આપો છે કે તમારે બધી માલ.
આ એને જોઈને મારે ભીલી રાણી મોહી છે, માટે કે ઉતારી દે.
બીજી રાણીઓ કે હવે રાખવા પડે.
એમ કઈ અલગ કરવા આવશે?
રહેવા દો, એ બધી રહેવા દો.
એમ થોડું હાલશે.
તમે રોકડા વેચો એ બરોબર છે, લૂંટવાનો ધંધો બંધ કરો.
આ કે તારી વાણી?
એ અમારે ક્યાં વેચાતો જોઈએ?
આ ઈલાકો મારો છે, અહીંથી કોઈને મને પૂછ્યા વગર નીકળાતું નથી હો હજી.
અમારે કોઈને પૂછવાનું ન હોય હજી.
આ વાણી આમ નહીં માને, એના ધડથી મસ્તક જુદા કરી માલ લૂંટી અને ભાગી જાઓ. હે આજે કોનો ગયો વગડાનો રાજ આજે કેડે તાવી રામ દેખના. એ હાથમાં સોની તલવાર કેડે તાવી રામ દેખના. યાદ કોણ કે વગડાનો રાજ. કોણ છો ભાઈ?
માણસી ભાઈ.
એ તો મને ખબર પડે છે માણસ છે, કઈ ઢોર નથી આવતા.
આવો રોકડા બોકડા વેચો ને તો ફૂલ જાય. આ બધી કલમો કરેલી છે. કલમો.
ઈ તમારે જોવાનું નથી. આ તારી વાણીને જે માલ પહેર્યો છે ને કે ઉતારી દે.
જરા આગેથી વાત કરો એ બધી કે માલ આપો છે કે તમારે બધી માલ.
આ એને જોઈને મારે ઢીલી રાણી મોહી છે, માટે કે ઉતારી દે.
બીજી રાણીઓ કે હવે રાખવા પડે.
એમ કઈ અલગ કરવા આવશે?
રહેવા દો, એ બધી રહેવા દો.
એમ થોડું વાત છે.
તમે રોકડા વેચો એ બરોબર છે, આ લૂંટવાનો ધંધો બંધ કરો.
આ કે તારી વાણી?
એ અમારે ક્યાં વેચાતો જોઈએ?
આ ઈલાકો મારો છે, અહીંથી કોઈને મને પૂછ્યા વગર નીકળાતું નથી હો હજી.
અમારે કોઈને પૂછવાનું ન હોય હજી.
આ વાણી આમ નહીં માને, એના ધડથી મસ્તક જુદા કરી માલ લૂંટી અને ભાગી જાઓ.
તમે રણુજા ચાલતા રણુજા તમારો માલ લઈને હું પાછો પાછળ આવું છું.
આ જો ભાગશો નહીં તો ભારે ગુના રહેશો. પકડાઈ જશે ને તો હું ઠાર મારી માથે મારી કાંઈ મરી જાઉં. તમે રણુજા ચાલતા જાઓ ને ત્યાં તમારો માલ જાય, હું તમારી પાછળ પાછળ આવું છું. આ જો ભાગશો નહીં તો ભારે ગુના રહેશો. પકડાઈ જશે ને તો હું ઠાર મારી માથે મારી કાંઈ મરી જાઉં.